ભારતની સંસ્કૃતિ, ઇતિહાસ અને ધર્મ મહાન છે, તેમ ભારતની શિલ્પકલા અને પ્રત્યેક કલા પણ મહાન છે. પ્રત્યેક મંદિરોમાં એ શિલ્પકલાના દર્શન થાય છે. સદીઓથી એ ગ્રામ્ય સંસ્કૃતિમાં જળવાઈ રહી છે. કુંભાર માટીમાંથી અનેક ઘાટ ઘડે છે. શિલ્પકાર નિર્જીવ પથ્થરમાં પણ પોતાનો પ્રાણ રેડીને એને જીવંત બનાવે છે. ભારતના શિલ્પકારો સમાજ અને શાસ્ત્રીય પરંપરાના અભિન્ન અંગ છે. ભારતના એ મહાન શિલ્પકારો અને મહાન શાસ્ત્રકારોનો તપ અને ત્યાગનો વારસો એટલે આપણા ભવ્ય મંદિરો. એવા જ એક ભવ્ય મંદિર અને માતા 64 જોગણીને આજે આપણે વંદન કરીએ. આમ તો ભારતને મંદિરોનો દેશ કહેવાય છે. ભારતમાં અનેક પ્રાચીન અને ચમત્કારિક મંદિરો છે, ભવ્ય અને દિવ્ય મંદિરો છે. એમાં અનેક મંદિરો રહસ્યમયી છે, જેમાં મધ્યપ્રદેશ રાજ્યમાં આવેલું 64 જોગણી માતાનું મંદિર છે. મધ્યપ્રદેશમાં આવેલ 64 જોગણી માતાનું મંદિર બધાથી પ્રાચીન અને રહસ્યમયી મંદિર છે. એમ કહેવાય છે કે મુરેનામાં આવેલ આ મંદિર તંત્ર મંત્ર માટે સમગ્ર વિશ્વમાં પ્રખ્યાત હતું. 64 જોગણી માતાના મંદિરને તાંત્રિક વિદ્યાલય પણ કહેતા હતા. સમગ્ર વિશ્વમાંથી અહીં લોકો તાંત્રિક વિદ્યા શીખવા માટે આવતા હતા. 64 જોગણી માતાનું આ મંદિર ગોળ આકારનું છે અને એમાં 64 ઓરડા છે. એ બધા ઓરડામાં ભવ્ય શિવલિંગ અને માતાજીની સ્થાપના કરેલ છે. 64 જોગણી માતાનું આ મંદિર 100 ફૂટની ઊંચાઈ ઉપર છે. ડુંગર ઉપર આવેલ આ મંદિર ઉડન ખટોલા જેવું લાગે છે. મંદિરની વચ્ચે એક ખુલ્લો વિશાળ મંડપ છે, જેમાં વિશાળ શિવલિંગની સ્થાપના કરવામાં આવેલી છે. એમ કહેવાય છે કે વિક્રમ સંવત 1383માં કચ્છપ રાજા દેવપાલે આ મંદિર બંધાયું હતું. આ મંદિરમાં સૂર્યના ગોચરના આધાર ઉપર જ્યોતિષ અને ગણિતનું શિક્ષણ આપવામાં આવતું હતું. એમ કહેવાય છે કે લોકો અહીં તંત્ર મંત્રની વિદ્યા શીખવા અને જ્યોતિષ શીખવા માટે આવતા હતા. 64 જોગણી માતાના મંદિરમાં બધા જ ઓરડામાં શિવલિંગ અને માતા જોગણીની મૂર્તિની સ્થાપનાના કારણે જ મંદિરનું નામ 64 જોગણી માતાનું મંદિર તરીકે ઓળખવામાં આવે છે, જેમાં 101 સ્તંભ છે. એમ કહેવાય છે કે બ્રિટનના આર્કિટેક્ટ એડવિન લુટિયસે મુરેનામાં આવેલ 64 જોગણી માતાના મંદિરના આધારે ભારતનું સંસદ ભવન બનાવ્યું હતું. ભારતના મહાન શિલ્પકારો માતા 64 જોગણી અને ભગવાન શિવને આજે આપણે ભાવથી વંદન કરીએ.